ઓગડ તાલુકાના વડા ગામની યુવતીએ આત્મહત્યાનો પ્રયાસ કર્યો. ચાંગા નર્મદા કેનાલમાં ઝંપલાવે તે પહેલા જ સ્થાનિકો જોઈ જતા લોકોએ બચાવી લીધી. તેજલબા ચંદુભા વાઘેલા થરા TRBમાં ફરજ બજાવે છે. પાટણના આધાર વુમન્સ હોસ્પિટલ સામે બેદરકારીના આક્ષેપ કરી પોલીસ સ્ટેશનમાં લેખિત રજૂઆત કરવામાં આવી. પાટણની આધાર વુમન્સ હોસ્પિટલના ડોક્ટરે ગાંઠના ઓપરેશનની જગ્યાએ ગર્ભની કોથળીનું ઓપરેશન કરી દેવામાં આવ્યું હોવાના આક્ષેપ સાથે પોલીસ તંત્ર પાસે ન્યાયની માંગ કરી છે. કોંગ્રેસના જિગ્નેશ મેવાણીની જાહેરસભામાં ડોક્ટર સામે આક્ષેપ કર્યા હતા અને ન્યાયની માંગ કરી હતી. ત્યારે પોલીસ યુનિફોર્મમાં ચાંગા નજીકની નર્મદા કેનાલમાં આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો અને લોકોએ બચાવ્યો હોવાનો સોશિયલ મીડિયામાં વાયરલ વિડીયો સામે આવ્યો.
વડા અને મારે પાટણ ઓપરેશન કરાવ્યું હતું, એટલે કે મતલબ નાની ગાંઠ હતી મારે. એમાં પછી ડોક્ટરે આખું ગર્ભાશયનું ઓપરેશન કરી નાખ્યું છે. હું કુંવારી છું, મારા લગ્ન થયા નથી અને લગ્ન હજી બાકી છે. હવે તો મારા જોડે કોણ લગ્ન કરે? કોઈ ના કરી શકે ને. મારી જિંદગી તો બરબાદ થઈ ગઈ ને. મને ન્યાય કોણ આપશે? પોલીસ સ્ટેશનમાં જઈ હું ખુદ પોલીસ સ્ટાફ જીઆઈડીમાં નોકરી કરું, છતાંય મને ન્યાય નથી મળતો, તો હું કોના જોડે જાઉં, કોના જોડે ન્યાય માગું? મારે બસ જિગ્નેશ સાહેબને બે હાથ જોડે વિનંતી કરું કે મારે ન્યાય જોવે જોવે ને જોવે, ન કે હું આજે આત્મહત્યા કરીશ, કેનાલમાં જઈશ, હું આત્મહત્યા કરીશ સર. મારી જિંદગી બરબાદ કરી નાખી ડોક્ટરે સર. મારું આજે સર મગજમાં લેજો, મારે મગજમાં લેજો ને આટલું સપોર્ટ કરજો મને સર.
અમે બધા તમારી સાથે છીએ.